મ્યાનમારમાં હજુ પણ ભૂકંપના આંચકામાં બહારમાં આવી ન હતું કે જાપાનમાં ફરીથી ધ્રુજે છે કે 2 એપ્રિલના સાંજે જાપાનમાં ક્યુક્યુ 6 તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે કે મ્યાનમારમાં 7થી વધુ તીવ્ર ભૂકંપ મારતા સૌથી શક્તિશાળી ભૂકંપ હતો. હજુ સુધી મોટા નુકસાનના સમાચાર નથી કે એક સુધી પહેલા જાપાન સરકારે મોટો ભૂકંપની ચેતવણી આપી હતી કે જાપાન સરકારે તેમાંથી જે કિનારા નજીક 9ની તીવ્રતાનો જાપાનમાં મોટો ધુબકો અને તેમાંથી જે ભૂકંપ આવેલી શકે છે, એના કારણે જે પરિણામમાં 2.7 લાખમાં લોકોના મૃત્યુ પામી શકે છે કે અર્થતંત્રમાં 181 ટ્રિલિયન નુકસાન થશે અને જેમાંથી જાપાન સરકારે આ અઠવાડિયામાં જે ખૂબ જ શક્તિશાળી ભૂકંપના શક્યતા ચેતવણી આપી છે કે જે મતે નાનકાઈમાં ટફમાં ઝોન સમુદ્ર તલનો ગતિશીલ વિસ્તારમાં 8થી 9 તીવ્રતા ભૂકંપના 80% સુધી શક્યતા. ખરાબ સ્થિતિમાં 12.93 લાખ લોકો વિસ્તારમાં જે સુખી 2.98 લોકો જીવમાં ગુમાવી શકે છે. 2011માં જાપાનમાં 9.3 ભૂકંપ આવતા જે સુનામી 15,000 લોકો માર્યા ગયા હતા. જે મ્યાનમારમાં 7.7 ભૂકંપ આવતા 2719 લોકો માર્યા ગયા છે. જે મ્યાનમારમાં 7.7નો ભૂકંપ આવ્યો તેમાંથી જે લોકોમાં આંચકામાં આવેલા જેમાંથી લોકો મૃત્યુ પામ્યા છે કે બળખોફ સાથે લશ્કરી કાર્યમાં ચાલુ રહેશે કે મત માનવાદી યાત્રામાં સહતા અવરોધમાં ઊભો કરી છે. ઇન્ટરનેટ પ્રતિબંધ હવાઈમાં કે હુમલોના કારણે રાહત કાર્ય પ્રભાવિત થયું.